અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિપીઠ અંબાજીમાં માતાજીના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો દરરોજ આવે છે. થોડા સમયથી અંબાજીની આજુબાજુમાં વાહનો પર પથ્થરમારાની ઘટનાઓ જોવા મળી રહી છે, ત્યારે ગત રાત્રે અંબાજી નજીક યાત્રિકો ભરેલી ખાનગી લક્ઝરી બસ પર પથ્થરમારાની ઘટના બની હતી. અંબાજી આવતા તમામ માર્ગો પહાડી વિસ્તારથી ઘેરાયેલા છે, ત્યારે તેનો ફાયદો ઉઠાવી કેટલાક અસામાજિક તત્વો પથ્થરમારો કરી નાસી જાય છે. પાંસા ગામ નજીક ગત રાત્રે અંબાજીથી મહેસાણા જતી ત્રણ લક્ઝરી બસ પર પથ્થરમારો થયો હતો. ભક્તો માતાજીના દર્શન કરીને પરત જતા હતા તે સમયે પથ્થરમારાની ઘટના બની હતી. કેટલાક અસામાજિક તત્વોએ બસના આગળના કાચને પણ તોડી નાખ્યા હતા. આ ઘટનામાં સદનસીબે તમામ યાત્રિકોનો બચાવ થયો છે. આ મામલે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી દર્શનાર્થીઓની બસ પર કોણે પથ્થરમારો કર્યો તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે. તો સાથે સાથે પોલીસ પેટ્રોલિંગ વધારવા પણ લોકોએ માંગ કરી છે. અવારનવાર બનતી પથ્થરમારાની ઘટનાઓને લઈને યાત્રિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમે મહેસાણાથી અંબાજી દર્શનના માટે નીકળ્યા હતા, ત્રણ લક્ઝરીઓ અમારી સમાજની લઈ. તો રાતે અમે પરત થતા હતા રાત્રે સાડા આઠ વાગે, તો ત્યાં અંબાજીથી પાંચ કિલોમીટર નજીક થોડા દૂર આવ્યા અને એમાં ત્રણ ગાડીઓ ઉપર પથ્થરમારો થયો. એમાંથી એક ગાડીમાં કાચ તૂટી ગયા અને બીજી ગાડીઓના ગોબાને એવું બધું પડ્યું હતું.
તમારું નામ શું?
મારું નામ વિપુલ ભટ્ટ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.